આજ રોજ ખેડા જિલ્લાના Mahudha તાલુકા ખાતે માનનીય મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલના વરદ હસ્તે માર્ગ અને મકાન વિભાગ તથા ગુજરાત પાણી પુરવઠા અને ગટર વ્યવસ્થા બોર્ડના Mahudha, Mehmedabad અને ખેડા તાલુકાના વિકાસના વિવિધ કામોના ખાતમુહૂર્ત તથા લોકાર્પણ વિધિ કરવામાં આવી. તેમાં વિદ્યાર્થીનીઓ દ્વારા અનેક સાંસ્કૃતિક પ્રોગ્રામો પણ કરવામાં આવ્યા હતા અને જેમાં સંચાર રાજ્યમંત્રી ભારત સરકાર, સંસદ સભ્ય ખેડાના શ્રી દેવુસિંહ ચૌહાણ, સરકારના મુખ્ય દંડક અને નડિયાદના ધારાસભ્ય શ્રી પંકજભાઈ દેસાઈ, કેબિનેટ મંત્રી શ્રી અર્જુનસિંહ ચૌહાણ અને ખેડા જિલ્લા પંચાયત પ્રમુખ શ્રી નયનાબેન પટેલ, ખેડા જિલ્લાના ભાજપ પ્રમુખ વિપુલભાઈ પટેલ, ખેડા જિલ્લા પંચાયત કારોબારી ચેરમેન શ્રી જયંતિભાઈ સોઢા તથા વિસ્તારના સંગઠનના પદાધિકારીઓ, સરકારી તંત્રના અધિકારીઓ અને મોટી સંખ્યામાં ભાઈઓ બહેનો ઉપસ્થિત રહ્યા હતા.
इश्क का रंग यहाँ पर गहरा, चढ़ के कभी ना उतरे। મોડું થયું ને પછી મોડું થયું, મોડું થયું ને પછી મોડું થયું. એક હજડ પાંજરું પોળું થયું, એક સજ્જડ પાંજરું હે વાગ્યો રે ઢોલ ભાઈ, વાગ્યો રે ઢોલ, મારા મીઠાના રણમાં વાગ્યો રે ઢોલ.
આ બેઠી છે ને પેલી ભરતી હતી અમીન હોય વીણાવાળી કોલેજ કરતા હતા એટલે રિંકુ ઓવે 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 ઓવે. એ છે યાર, એમને ડોકું હલાવ્યું બે વાર કોણ છે?
હાંફી ગઈ રે હું તો હાંફી ગઈ, અમથા હરખમાં જ હાંફી ગઈ, હાંફી ગઈ રે હું તો હાંફી ગઈ, હાંફી ગઈ રે સહેજ અમથા હરખમાં હાંફી ગઈ, સહેજ અમથા હરખમાં.
झूम झूम हर कली बार बार कह चली, झूम झूम हर कली बार बार कह चली, झूम झूम हर कली बार बार कह चली, आप जो पधारे तो महक उठी गली गली, झूम झूम हर कली बार बार कह चली, झूम झूम हर कली बार बार कह चली। प्यार भरे पलकों में हमको पाला पोसा है, हर कदम पे साथ का दिया हमें भरोसा है। प्यार भरे पलकों में हमको पाला पोसा है, हर कदम पे साथ का दिया हमें भरोसा है। खुश।
યાર મારે અહીંથી સીડી ચડ્યો ને
तलवारों पे सर वार दिए, अंगारों में जिस्म जलाया है, तब जाके कहीं हमने सर पे ये केसरी रंग सजाया है। ऐ मेरी ज़मीं, अफसोस नहीं जो तेरे लिए सौ दर्द सही, महफूज रही तेरी आन सदा, चाहे जान मेरी ये रहे न रहे। मेरी ज़मीं महबूब मेरी, मेरी नस नस में तेरा इश्क बहे, फीका न पड़े कभी रंग तेरा, जिस्मों से निकल के खून कहे। तेरी मिट्टी में मिल जावां, गुल बन के मैं खिल जावां, इतनी सी है दिल की आरज़ू। तेरी नदियों में बह जावां, तेरे खेतों में लहरावां, इतनी सी है दिल की आरज़ू। ओ हीर मेरी, तू हंसती रहे, तेरी आंख कभी ना नम ना हो। मैं मरता था जिस मुखड़े पे, कभी उसका उजाला कम ना हो। ओ माही मेरी, क्या फिक्र तुझे, क्यों आंख से दरिया बहता है? तू कहती थी तेरा चांद हूँ मैं और चांद हमेशा रहता है। तेरी मिट्टी में मिल जावां, गुल बन के मैं खिल जावां, इतनी सी है दिल की आरज़ू। तेरी नदियों में बह जावां, तेरी फसलों में लहरावां, इतनी सी है दिल की आरज़ू।
ऐ वतन, मेरे वतन, ऐ वतन, आबाद रहे तू, आबाद रहे तू। ऐ वतन वतन मेरे आबाद रहे तो, ऐ वतन वतन मेरे आबाद रहे तो, ऐ वतन वतन मेरे आबाद रहे तो, मैं जहाँ रहूँ जहाँ में याद रहे तो, मैं जहाँ रहूँ जहाँ में याद रहे तो, ऐ वतन मेरे वतन, ऐ वतन मेरे वतन। तू ही मेरी मंजिल है पहचान तुझी से, तू ही मेरी मंजिल है पहचान तुझी से, पहुँचूँ मैं जहाँ भी मेरी बुनियाद रहे तो, पहुँचूँ मैं जहाँ भी मेरी बुनियाद रहे तो, ऐ वतन वतन मेरे आबाद रहे तो, मैं जहाँ रहूँ जहाँ में याद रहे तो, ऐ वतन मेरे वतन, ऐ वतन मेरे वतन। तुझ पे कोई गम की आँच आने नहीं दूँ, तुझ पे कोई गम की आँच आने नहीं दूँ, कुर्बान मेरी जान तुझ पे शाद रहे तो, कुर्बान मेरी जान तुझ पे शाद रहे तो, ऐ वतन वतन मेरे आबाद रहे तो, मैं जहाँ रहूँ जहाँ में याद रहे तो, ऐ वतन मेरे वतन, ऐ वतन मेरे वतन, आबाद रहे तो, ऐ वतन मेरे वतन आबाद रहे तो।
કામોનું જેમના વરદ હસ્તે લોકાર્પણ અને ખાતમુહૂર્ત થવાનું છે તેવા માનનીય મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબનું મહુધા ખાતે સ્વાગત છે. માનનીય કેન્દ્રીય મંત્રી શ્રી દેવુસિંહ ચૌહાણ સાહેબ અને માનનીય મંત્રી શ્રી ગ્રામ વિકાસ વિભાગ અર્જુનસિંહ ચૌહાણ સાહેબનું પણ અત્રે સ્વાગત છે. માનનીય મુખ્ય દંડક શ્રી પંકજકુમાર દેસાઈ સાહેબ તથા માનનીય જિલ્લા પંચાયત પ્રમુખ શ્રીમતી નૈનાબેન પટેલને પણ આ પ્રસંગે હું આવકારું છું. માનનીય જિલ્લા વિકાસ અધિકારી સાહેબનું હૃદયપૂર્વક સ્વાગત છે. મંચ ઉપર ઉપસ્થિત અન્ય મહાનુભાવો, અધિકારીઓ, પદાધિકારીઓ સર્વેનું સ્વાગત છે. અત્રે ઉપસ્થિત જિલ્લા પંચાયત, તાલુકા પંચાયત, ગ્રામ પંચાયતના પ્રમુખો, સરપંચ.
Mahudha વિધાનસભાના માનનીય આગેવાનશ્રીઓ માનનીય મુખ્યમંત્રી સાહેબનું સ્વાગત અભિવાદન કરશે. ભારતસિંહ પરમાર, સંજયસિંહ મેડા, જયસિંહ પરમાર, કીર્તિદાન બારોટ, આપ સૌને મંચ ઉપર પધારી માનનીય મુખ્યમંત્રીશ્રીનું સ્વાગત અભિવાદન કરવા માટે વિનંતી. ભારતસિંહ પરમાર, સંજયસિંહ મડિયા, કીર્તિદાન બારોટ, દીપકભાઈ મિસ્ત્રી, બહાદુરસિંહ સોલંકી, નરેશભાઈ શાહ, સંજયભાઈ પટેલ. મહુધા તાલુકા પંચાયતના સભ્યશ્રીઓ, માનનીય પ્રમુખશ્રી અને અન્ય સૌ સભ્ય મિત્રો માનનીય મુખ્યમંત્રીશ્રીના સ્વાગત માટે પધારશે. મહુધા તાલુકા પંચાયત ટીમ, મહુધા તાલુકા પંચાયત. ખૂબ તાળીઓથી સાહેબને વધાવીએ. મહુધા તાલુકા પંચાયતના માનનીય સદસ્યશ્રીઓ માનનીય મુખ્યમંત્રીશ્રીનું સ્વાગત કરવા માટે મંચ ઉપર પધારશે. ટીમ મહુધા તાલુકા પંચાયત. નડિયાદ તાલુકા સંગઠન, પ્રભાતસિંહ ઝાલા, પ્રવીણસિંહ અને મનીષભાઈ.
હાથ ઊંચા કરીને જયઘોષ કરવાનો છે. સાહેબને ખબર પડે આ વખત મહુધા મજબૂત છે. તૈયાર ને બધા? ભારત માતા કે વંદે. મહુધા અને મહેમદાવાદ તાલુકાના કુલ મળીને 21 કરોડથી વધુના ખાતમુહૂર્ત અને લોકાર્પણ પ્રસંગે ઉપસ્થિત આપણા સૌના લોકલાડીલા અને ટૂંક જ સમયમાં જબરજસ્ત લોકપ્રિયતા પ્રાપ્ત કરનાર ગુજરાત રાજ્યના આદરણીય મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબ, આપણા સાંસદ આદરણીય કેન્દ્રીય મંત્રી દેવુસિંહ ચૌહાણ સાહેબ, ગુજરાત સરકારના દંડક માન્ય પંકજભાઈ દેસાઈ, જિલ્લા પંચાયતના પ્રમુખ બેન નૈનાબેન પટેલ, મારા સાથી માતરના યુવા ધારાસભ્ય કેસરીસિંહજી સોલંકી, સંગઠનના પ્રમુખ વિપુલભાઈ પટેલ, ત્રણેય મહામંત્રીશ્રીઓ નટુભાઈ, અજયભાઈ, વિકાસભાઈ, નડિયાદ તાલુકાના પંચાયતના પ્રમુખ સંજયસિંહ મરડા, Mahudha તાલુકા પંચાયતના પ્રમુખ બેન સવિતાબેન, બંને સંગઠન પ્રમુખ, Mahudha સંગઠનના પ્રમુખ નિલેશભાઈ, મંચસ્થ સૌ મહાનુભાવો અને મોટી સંખ્યામાં ઉપસ્થિત સૌ Mahudha વિધાનસભાના સૌ મતદાર ભાઈઓને મારા રામ રામ. ટૂંકમાં પૂરું કરવાનું છે, બંને સાહેબોને પણ સાંભળવાના છે. સૌનો સાથ સૌનો વિકાસ કરતી આ સરકાર, આદરણીય મોદી સાહેબે જે ચીલો ચાતર્યો એ ચીલા ઉપર વર્તમાન સરકાર આદરણીય ભૂપેન્દ્ર પટેલ સાહેબ પણ જેવી રીતે કામ કરી રહ્યા છે. અને સાહેબ આ વખતે પહેલીવાર Mahudhaએ તાલુકા પંચાયત બનાવી છે અને Mahudha મજબૂત રીતે આ વખતે વિધાનસભામાં પણ દાવેદારી કરશે. અને યોજનાઓની અસર છે સાહેબ, સંગઠન અને ચૂંટાયેલા બધા પ્રતિનિધિઓ જેવી રીતે કામ કરે છે તો આ વખતે જે પરિણામ એ સ્પષ્ટ છે. તો આપ બધાની લાગણી માગણી વિનંતી સાહેબશ્રીને ખાતરી આપતી જયઘોષ કરી મારી વાતને પૂરી કરીએ. ભારત માતા કી.
ખૂબ ખૂબ આભાર માનનીય મંત્રી શ્રી અર્જુનસિંહજી ચૌહાણ સાહેબ આપનો. મિત્રો, આપણા કાર્યક્રમમાં માતરના માનનીય ધારાસભ્ય કે
બિલકુલ બિલકુલ. સાહેબે આજે જેવી રીતે Mahudha ઉપર પણ અઢળ ઢળ્યા છે, એવી રીતે આશીર્વાદ મળ્યા છે, એવી રીતે મહેમદાવાદ તાલુકામાં પણ એક મોટો રોડ મહીશ ખનીજનો અને મારા ગામ માટે વિશેષ સાહેબે યાદ કરાવ્યું મને 1 કરોડથી વધુ ગ્રે વોટર ટ્રીટમેન્ટનો પ્લાનનું પણ આજે એ ખાતમુહૂર્ત આજે થયું છે. સાહેબ શ્રી, આપનો ખૂબ ખૂબ આભાર.
આભાર માનનીય ચૌહાણ સાહેબ આપનો. માતર વિધાનસભાના માનનીય ધારાસભ્ય શ્રી કેસરીસિંહજી આપણી સાથે ઉપસ્થિત છે. સાહેબના
Mahudha ખાતે આ પવિત્ર વાડી, હું પવિત્ર માટે એટલા માટે કહું છું કે આ 22 ગામ પાટીદાર સમાજવાડીમાં અનેક સેવાના કામો માટે હું આવ્યો છું અને મારા હાથે આ વિસ્તારમાં અનેક સેવાના કામોનો પ્રારંભ થયો છે. એવી આ ઉત્તમ વાડીમાં આપણા લોકલાડીલા ગુજરાત સરકારના આદરણીય મુખ્યમંત્રી, જેઓને કહી શકાય કે વિક્રમાદિત્યના સિંહાસન ઉપર બેસતા ને ત્યારે પોતાનું સિંહાસન છે એવું લાગતું હતું, પણ આ સિંહાસન મારું નથી એવું જનક રાજાને લાગ્યું ને એવા જનક રાજાની પ્રતિકૃતિ જોતા હોય એવા આદરણીય ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબ. આમ તો સાહેબ આપની પાસે સાનિધ્ય કેળવવાની બહુ ઈચ્છા થાય છે, પણ સાહેબની પાસે નવરા હોય ને આપણે નવરા હોઈએ. ઉપસ્થિત મંચાસીન ગુજરાત સરકારના કેબિનેટ કક્ષાના મંત્રી, ગ્રામ વિકાસ ગૃહ નિર્માણ વિભાગ અને આપણા પોતાના મહેમદાવાદના ધારાસભ્ય ભાઈ શ્રી અર્જુનસિંહ, ગુજરાત વિધાનસભાના મુખ્ય દંડક, સિનિયર ધારાસભ્ય ખેડા જિલ્લાના આગેવાન મુરબ્બી પંકજભાઈ, ખેડા જિલ્લા પંચાયતના પ્રમુખ, ગુજરાત પંચાયત પરિષદના પ્રમુખ બેન શ્રી નૈનાબેન, માતરના ધારાસભ્ય ભાઈ શ્રી કેસરીસિંહ, આ વિસ્તારના સૌ અગ્રણીઓ, જિલ્લાના વહીવટી તંત્રના વડાઓ, કલેક્ટર શ્રી, ડીડીઓ શ્રી, મંચાસીન મહાનુભાવો, મારી સન્મુખ આ ડોમમાં ઉપસ્થિત સૌ વડીલો, યુવાન મિત્રો અને બાજુના ડોમમાં ઉપસ્થિત સૌ ઉપસ્થિત વડીલો, યુવાન મિત્રો અને આદરણીય મુખ્યમંત્રી સાહેબે મને કહ્યું કે બાજુવાળા ડોમના લોકોને કહેજો કે આ સભા પત્યા પછી હું એમને કેમ છો કહેવા જવાનો છું, એટલે એ ડોમવાળા પણ બેસી રહે. તમારી ચિંતા અને તમારી હાજરીની નોંધ આદરણીય મુખ્યમંત્રી સાહેબે લીધી છે. વાત વિષયની ખૂબ લાંબી થાય, પણ આપણે મુખ્યમંત્રી સાહેબને સાંભળવાના છે. આપણે જાણીએ છીએ કે ખેડા જિલ્લામાં માત્ર 2 દિવસમાં કુલ મળીને આ તમારા મહુધા સાથેના 21-22 કરોડની વાત કરીએ, ખાસરા ગલતેશ્વરની વાત કરીએ, નડિયાદના વિકાસના કામોની વાત કરીએ, જિલ્લા પંચાયતના મકાનની વાત કરીએ, કઠલાલ કપડવંજના વિસ્તારની વાત કરીએ, પહેલી વાર આ 2 દિવસમાં 221 કરોડનું કામ આ આદરણીય મુખ્યમંત્રી સાહેબે આપણને ત્યાં કર્યું છે અને 200 કરોડની જાહેરાત કરી છે. કઠલાલ કપડવંજમાં પાણીના પ્રશ્નો છે ત્યારે એ વિસ્તારને મદદ કરવા માટે બીજા 200 કરોડની જોગવાઈ કરી છે. એક રીતે જોઈએ તો ખેડાના આંગણે સુખનો સૂરજ ઉગ્યો છે, વિકાસનો સૂરજ ઉગ્યો છે. ત્યારે વધારે વાત કરવી નથી, પણ સાહેબ ગુજરાતના પનોતા પુત્ર, દેશના યશસ્વી પ્રધાનમંત્રી આદરણીય નરેન્દ્રભાઈ મોદી સાહેબના નેતૃત્વમાં પણ આ દેશમાં ખૂબ મોટું પરિવર્તન આવ્યું છે. એવા સમયે આવ્યું છે કે ગઈકાલે આઈએમએફનો રિપોર્ટ એવો આવ્યો છે કે આ દેશના અનેક દેશો, આ દુનિયાના વિશ્વના અનેક દેશોમાં સૌની પોતાની એક અર્થવ્યવસ્થા હોય છે, ત્યારે 10 વર્ષ પહેલાં ભારત આ વિકસિત દેશોની સરખામણીમાં 11મા ક્રમે હતું. આપણા કરતાં America, Britain, China, Japan, Germany આવા બધા દેશો આગળ હતા. પરંતુ ગઈકાલનો રિપોર્ટ એવો આવ્યો છે અને જે લાસ્ટ ક્વાર્ટરનો રિપોર્ટ એવો આવ્યો છે કે જેને એક ભારતીય તરીકે આપણને અમૃત મહોત્સવ આઝાદીના 75 વર્ષે પ્રત્યેક ભારતીયની છાતી ગજગજ ફૂલે એવો રિપોર્ટ છે કે 75 વર્ષે ભારત બ્રિટનને પણ પાછળ પાડીને 5મા ક્રમની અર્થવ્યવસ્થા બની છે. આપણા કરતાં અમેરિકા, ચાઇના, જાપાન આગળ અગાઉથી જ હતા, પરંતુ આપણા ઉપર તો 200 વર્ષ રાજ કરનાર લોકોને આપણે પાછા પાડ્યા છે. એક રીતે કહીએ તો સાચા વિશ્વગુરુ બનવાની દિશામાં આદરણીય મોદી સાહેબના નેતૃત્વમાં ભારત આગળ વધી રહ્યું છે. ચાહે મેડ ઇન ઇન્ડિયાની વાત હોય, ડિજિટલ ઇન્ડિયાની વાત હોય, અને આ મહામારીના વર્ષોમાં જ્યારે દુનિયામાં મંદી આવી છે ત્યારે આપણે ત્યાં દુનિયાના તમામ દેશો કરતાં જીડીપી ગ્રોથ રેટ લગભગ આ વર્ષનો તો 13.5 અને 7.5થી પણ, જ્યારે દુનિયાના વિકસિત દેશો ફ્રાન્સ, ઇટાલી, જાપાન આ બધા 0.1, 0.4, 0.6 સુધી છે. એવા સમયે મોદી સાહેબના નેતૃત્વમાં આ દેશ આગળ વધતો હોય તો એ નેતૃત્વની કમાલ છે. આત્મનિર્ભર ભારતની વાત કરી, ગઈકાલે જ આપણે ઉદાહરણ જોયું, 20,000 કરોડનું આઈએનએસ વિક્રાંત જહાજ ભારતમાં પહેલી વાર બન્યું હોય તો આદરણીય મોદી સાહેબની હાજરીમાં બન્યું છે. ડિજિટલ ઇન્ડિયાની વાત કરીએ તો 2017માં જ્યારે સાહેબે પારદર્શી સરકાર આપવા માટે ટેકનોલોજીનો ઉપયોગ કરીને ડાયરેક્ટ બેનિફિટ ટ્રાન્સફર દ્વારા આ દેશના 44 કરોડ ગરીબ લોકોને એક પણ રૂપિયો નહોતા છતાં ખાતા ખોલાવ્યા, એના ખાતામાં આજે 30 લાખ કરોડથી વધારે સીધી રકમ આ દેશના લોકો પાસે જાય છે. ચાહે કિસાન હશે, વિધવા હશે, દરેકના ખાતામાં જાય છે. ટ્રાન્સપરન્ટ ગવર્મેન્ટ કોને શકાય. જ્યારે 2017માં શરૂ કર્યું ત્યારે આ ડિજિટલ પેમેન્ટ કરવાવાળાની સંખ્યા આપણે ત્યાં ચાઇના કરતાં અડધી હતી. 2021માં ચાઇનાની વસ્તી કરતાં ડબલ ગણી ભારતમાં ડિજિટલ પેમેન્ટ થાય છે. આજે જર્મની 1 લાખ લોકોને ડિજિટલ પેમેન્ટ કરે છે. જર્મની, અમેરિકાના લોકો બી આપણે જે પેલું કોવેક્સિનનું સર્ટિફિકેટ મોબાઈલમાં લઈને ફરીએ છીએ, તેના લોકો કાગળમાં લઈને ફરે છે. તેના લોકો પણ ડિજિટલી આગળ નથી. 10-11 લાખ લોકોને ડિજિટલ પેમેન્ટ કરનાર આખી દુનિયામાં હોય તો ભારત છે. અને એટલે જ એક ધારણા બંધાઈ છે, 2047માં ભારત 100 વર્ષ ઉજવશે ત્યારે આ ભારતની તમામ જનસંખ્યા 2040માં ટોટલ પેમેન્ટ ડિજિટલ હશે. કોઈ કાગળનો રૂપિયો જ જોવા નહીં મળે તમને. ગાંધીવાળા રૂપિયાના આ બધી મોટી નોટો તો મળશે જ નહીં. 2000 વાળો તો આપણને સુખી લાગશે, એટલે 2000 રોકડા ક્યાંથી લાવે? બધાને મોબાઈલથી પેમેન્ટ કરીને આ દેશમાં ટ્રાન્સપરન્ટ ગવર્મેન્ટ જો કરી શકતા હોય તો દેશના યશસ્વી વડાપ્રધાન આદરણીય મોદી સાહેબ કરવાના છે. તો એમના વર્ષો પહેલા જેમને પાયામાં ગુજરાતને જે સંસ્કાર આપ્યા, જે ગુજરાતને વિકાસવાદની દિશામાં દોડાયું, જે ગુજરાતમાં માત્ર ને માત્ર જ્ઞાતિ જાતિના લડાઈ થતા અને માત્ર ને માત્ર મતની લક્ષી રાજકારણ ચાલતું, તુષ્ટિકરણની રાજનીતિ ચાલતી, એ ગુજરાતમાં વિકાસવાદ અને આજે તો આવા આદરણીય મુખ્યમંત્રીના નેતૃત્વમાં એક પ્રકારે નિષ્પૃહીપણે કહી શકાય, ટોટલ ડિટેચમેન્ટ સાથે વહીવટ કરીને આ ગુજરાતની જનતાને આજે જે આદરણીય મોદી સાહેબે ગુજરાતમાં જે 20 વર્ષ પહેલા જે પાયો નાખ્યો હતો એને 20 વર્ષ પછી આખા દેશમાં સૌથી ઊંચાઈ આગળ લઈ જતા હોય તો આદરણીય મુખ્યમંત્રીના શાસનમાં જઈ રહ્યું છે. તો આ પરિવર્તન આખા ગુજરાતમાં છે તો ખેડા જિલ્લામાં કેમ નહીં? પંકજભાઈનો આગ્રહ પણ એ જ છે કે આખો ખેડા જિલ્લામાં જો સુધારો થયો હોય, વિકાસમાં આટલું બધા નાણાં અને આટલા બધા ગતિએ જો ગુજરાતના જેમ ખેડા જિલ્લાનો વિકાસ થતો હોય તો જે ઘટે છે, જે કંઈક ખૂટે છે એ મહુધામાં ખૂટે છે. પણ મહુધાવાળા આજે એવું વચન આપે ભારત માતાની જય સાથે કે અમે આ વચન પૂરી કરીશું, તમારી ઈચ્છા અનુસાર અહીંયા કોઈ કમી નહીં રહેવા દઈએ, એવું પરિણામ આપીશું. એ જ વાત સાથે બોલો ભારત માતા કી વંદે.
ખૂબ ખૂબ આભાર માનનીય મંત્રી શ્રી દેવુસિંહજી ચૌહાણ સાહેબ આપનો. સ્વજનો, ગતિશીલ ગુજરાતને ઉત્તમમાંથી સર્વોત્તમ
વિવિધ વિકાસ કાર્યોના લોકાર્પણ અને ખાતમુહૂર્ત પ્રસંગે મારી સાથે મંચ ઉપર ઉપસ્થિત કેન્દ્રીય સંચાર રાજ્ય મંત્રી શ્રી દેવુસિંહજી ચૌહાણ, મારા સાથી મંત્રી શ્રી અર્જુનસિંહ ચૌહાણ, ગુજરાત.
હજારનો ચેક અર્પણ કરવામાં આવે છે. શ્રી વિજયભાઈ આ ચેકનો સ્વીકાર કરી રહ્યા છે. પશુપાલન વિભાગ દૂધઘર બાંધકામ સહાય યોજના રૂપિયા 5 લાખનો ચેક નારપુર દૂધ ઉત્પાદક સહકારી મંડળી ઉન્મેષભાઈને અર્પણ કરવામાં આવે છે. મંજૂરીનો હુકમ તેમને પ્રાપ્ત થઈ રહ્યો છે. રૂપિયા 5 લાખનો મંજૂરી હુકમ. સમાજ કલ્યાણ શાખા ડોક્ટર આંબેડકર આવાસ યોજના અંતર્ગત રૂપિયા 1,20,000નો મંજૂરી હુકમ શ્રી ધનજીભાઈ શનાભાઈ રહેવાસી નિઝામપુરાને પ્રાપ્ત થઈ રહ્યો છે. સમાજ કલ્યાણ શાખા ડોક્ટર આંબેડકર આવાસ યોજના રૂપિયા 1,20,000નો મંજૂરી હુકમ શ્રી નરેશભાઈ મોહનભાઈ રહેવાસી ઉંદરાને અર્પણ કરવામાં આવી રહ્યો છે. તાલુકા ગ્રામ વિકાસ એજન્સી NRLM યોજના અંતર્ગત રૂપિયા 7,50,000 રાધે સખી સંઘને અર્પણ કરવામાં આવી રહ્યું છે પ્રમાણપત્ર. શ્રી ગીતાબેન ડાયાભાઈને વિનંતી, આપ આ પ્રમાણપત્રનો સ્વીકાર કરશો. રૂપિયા 7,50,000. તાલુકા પંચાયત કચેરી મહુધા પ્રધાનમંત્રી આવાસ યોજના ગ્રામીણ અંતર્ગત રૂપિયા 1,30,000 તમને ચાવી અર્પણ થઈ રહી છે. નરેશભાઈ રાયસિંગભાઈ મુકામ ડુડુસર.
તાલુકા પંચાયત કચેરી મહુધા, પ્રધાનમંત્રી આવાસ યોજના અંતર્ગત રૂપિયા 1,30,000 ચાવી અર્પણ શ્રી દશરથભાઈ સાભાઈ, મુકામ કપૂરપુરા, તાલુકો મહુધા. મહુધા નગરપાલિકા સેલ્ફ એમ્પ્લોયમેન્ટ પ્રોગ્રામ ઇન્ડિવિજ્યુઅલ યોજના અંતર્ગત શ્રી નવઘણભાઈ પૂનમભાઈને રૂપિયા 2 લાખનો ચેક અર્પણ કરવામાં આવી રહ્યો છે. ખૂબ તાળીઓ સાથે આપણે આ અર્પણ વિધિને વધાવતા રહીશું. મહુધા નગરપાલિકા આવાસ યોજના અંતર્ગત પ્રધાનમંત્રી આવાસ યોજના શહેરી રૂપિયા 3,50,000ની ચાવી શ્રી રવિભાઈ કાબરભાઈને અર્પણ થઈ રહી છે અને શ્રી રમેશભાઈ બચુભાઈને પણ પ્રધાનમંત્રી આવાસ યોજના શહેરી અંતર્ગત રૂપિયા 3,50,000 એમને પણ ચાવી અર્પણ કરી માનનીય મુખ્યમંત્રી શ્રી નવા આવાસમાં પ્રવેશ કરાવશે. શ્રી રમેશભાઈ બચુભાઈ. માનનીય મુખ્યમંત્રી શ્રીનો ખૂબ ખૂબ આભાર માનું છું. આપે આ સુંદર કાર્યનું.